લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને જેતપુરમાં S.R.P અને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ હતી. લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થતાં જ ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે તંત્ર કામે લાગી ગયું છે. ત્યારે જેતપુર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે Jetpur Udyognagar police station PSI Shri K. S. Garchar સાહેબ તથા પોલીસ સ્ટાફ તથા પેરામિલિટરી ફોર્સ સાથે આજરોજ પોસ્ટે વિસ્તારમાં ચૂંટણી અનુસંધાને ફ્લેગ માર્ચ કરવામાં આવેલ હતી. લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાં જ આદર્શ આચાર સંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે અને રાજકોટ જિલ્લાનું વહીવટીતંત્ર પણ એલર્ટ બન્યું છે. ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે અત્યારથી જ પોલીસ વિભાગ પણ કમર કસી રહ્યું છે અને ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે S.R.P જવાનોને પણ તૈનાત કરવામાં આવ્યા છે. ચૂંટણી દરમિયાન કોઈપણ જગ્યાએ માહોલ ખરાબ ન થાય, શહેરમાં શાંતિ સુલેહનો ભંગ ન થાય અને લોકોમાં એક પ્રકારે કાયદાનો ડર રહે તે માટે આજે જેતપુર ઉદ્યોગનગર પોલીસ અને S.R.Pના જવાનો દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.